limkheda તાલુકાના મોટી બાંડીબાર પરીક્ષા કેન્દ્ર પર એક હજાર બસો અડસઠ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આજરોજ તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસથી બોર્ડની પરીક્ષા ચાલુ થઈ છે, જેમાં મોટી બાંડીબાર પરીક્ષા કેન્દ્રમાં ધોરણ દસ અને ધોરણ બારના કુલ મળી એક હજાર બસો અડસઠ જેટલા વિદ્યાર્થીઓએ આ વર્ષે પરીક્ષા આપવાના છે. જેમાં આજુબાજુની કુલ નવ શાળાના ધોરણ દસના નવસો વીસ જેટલા વિદ્યાર્થીઓ છે, જેમાં અલગ અલગ ચાર યુનિટ છે. એમેન્ટ એન્ડ બ્રધર્સ હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળા મોટી બાંડીબારનો સમાવેશ થશે, જેના માટે એકત્રીસ બ્લોક ફાળવેલ છે. પરીક્ષા કેન્દ્રમાં તમામ વર્ગખંડોમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલ છે. આજરોજ પરીક્ષાના પ્રારંભે શાળાના બાળકોને મોટી બાંડીબાર કેળવણી મંડળના હોદ્દેદારો તથા ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા કુમકુમ તિલક કરી, પુષ્પ આપી, મોઢું મીઠું કરાવી પરીક્ષાની શુભકામના પાઠવી હતી. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.